એ ધ્રુવિકાબેન, મને તો કોઈ કાંઈ કીધું એ નહીં ને મને કોઈ કાંઈ પૂછ્યું એ નહીં.
છાપુઆ, પણ થયું શું એ તો કે?
તમે કઈ સાંભળ્યું?
અરે, સમાચાર મારી પાસે ક્યાંથી હોય? છાપું તો તું છે.
એક જોરદાર વાત લઈને આવી છું.
બોલ બોલ, શું થયું?
મારી જમણી બાજુમાં રહેતા પેલા રમણીકભાઈ નહીં?
હાય હાય, રમણીકભાઈ ગયા?
ના.
રમણીકભાઈ
એ ના.
તો?
ના ના, હજી જીવે છે.
અરે ગોંડલબેન, અરે છાપુબેન તમે? અરે તમારા ઘરે જ ગઈ હતી ડુંગળી લેવા, પણ તમે તો અહીંયા છો એટલે કઈ નહીં, ચલો તો ડુંગળી બટેટા લેવા જાય હતી.
પણ તમારું મોઢું કેમ ઉતરેલી કઢી જેવું છે?
એ જ તો, મને કોઈ કાંઈ કીધું એ નહીં ને મને કોઈ કાંઈ પૂછ્યું એ નહીં.
અરે પણ શું થયું કહો તો ખરા.
પેલી મારી ડાબી બાજુ વાળી પેલી સવિતા ખરી ને?
હાય હાય, એ ગઈ. હાય હાય
લે હવારે તો હું ગઈ હતી.
અરે ગઈ હોત તો સારું હતું, મારો રમણીક તો રહી જાત. એટલે એ જમણી બાજુ વાળા રમણીકભાઈ ડાબી બાજુ વાળી સવિતાને લઈને ભાગી ગયા.
હાય હાય, આ ઉંમરે સવિતાને ભાગી ગયા?
તો એ જ તો,
અરે રે, ઢાંકણી બદલાવાની ઉંમરમાં ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરે ને એવું કામ કર્યું આ લોકોએ, બોલો.
એ જ તો, મને કોઈ કાંઈ કીધું એ નહીં ને મને કોઈ કાંઈ પૂછ્યું એ નહીં.
પૂછવું તો જોઈતું હતું, હે?
તો
પણ હું તો એમ વિચારું છું કે પેલી ચાલી નથી શકતી ને ભાગી કેવી રીતે?
અરે ચાલવાની ક્યાં વાત કરો છો? મોઢામાં માંડ ચાર દાંત છે, એ ના જોયા. અરે મારા 32 દાંત જોયા હોત તો.
તો મને શું લાગે છે કે આ રમણીકભાઈ ભણ્યા નહીં હોય એટલે બિચારાના 4 ને 32 નામાં સમજણ નહીં પડતી.
અરે ના ના, હોતું હશે. રમણીકભાઈ તો બહુ ભણેલા છે.
હે?
મને પૂછો ને, પણ આ તો મને કોઈ કાંઈ કીધું એ નહીં ને મને કોઈ કાંઈ પૂછ્યું એ નહીં.
હા, પણ ચાર દાંત છે કે નહીં કહેવા તો જેવું હતું, હે?
તો હા, તમને ખબર છે, રોજ સવારે હું આમ રોજ વાળ ભીના કરું, રોજ ઝાટકું, રોજ ઝાટકું કે ક્યાંક એમની પર આમ છાંટો ઉડે અને એમનો પ્રેમનો છાંટો ક્યાંક મારી પર પડે. પણ મને કોઈ કાંઈ કીધું એ નહીં ને પૂછ્યું એ નહીં. અને રમણીકનો ધધૂડો થઈ ગયો પેલી સવિતાના ઘરમાં.
તો તેમને આંખમાં મોતીઓ હશે. તમે નજીકનું નહીં દેખાય ને આટલી દૂર દેખાય?
ના ના, મારા રમણીકની આંખો તો બહુ સરસ છે.
સવિતા, એને એને ઉત્તર દક્ષિણ છે.
સાચી વાત છે, મેં જોયું છે. આ પેલી સવિતાડી આટલા જાડા બિદોડી જેવા ચશ્મા પહેરે અને પાછા ઉત્તર દક્ષિણની આખા માંડ ભેગી થાય ત્યારે એને રમણીકભાઈ દેખાય. બોલ,
પણ બોલો, મને કોઈએ કાંઈ કીધું એ નહીં ને મને કોઈ કાંઈ પૂછ્યું એ નહીં.
કઈ નહીં, હવે જે થયું એ. રાજાને ગમે રાણી, શાણી હોય કે કાણી.
સાચી વાત છે.
તો તમે ક્યાં ગયા હતા એ ટાઈમે?
આ ખાલી હું ઢોલ મૂકવા વરંડામાં શું ગઈ, એમાં દુર્ઘટના ઘટી ગઈ.
એટલે કહેવાય છે ને કે નજર હટી દુર્ઘટના ઘટી.
સાચી વાત છે. મારી આંખો કેટલી સરસ છે, હે? કેટલી સરસ આંખો છે. મારી આંખો ના જોઈ અને પેલીના બિલોરી કાચ જેવા ચશ્મા જોઈને રમણીક એની જોડે ભાગી ગયો.
બોલો બોલો, આમાં ના ડૂબ્યા ત્યાં ડૂબી ગયા. બોલો,
પણ એ ભાગ્યા કેવી રીતે આ ઉંમરે?
તો મને એ જ સવાલ થાય છે કે પેલી તો હેડી એ ન થકતી, તો આને લઈ કેમ ન ગયા છે પકડી?
હા, એ જ વાત છે. એમ તો ચાલતાય નહીં આવડતું બરોબર.
એ જ તો કહું છું, કોઈએ મને કીધું એ નહીં ને કોઈએ મને કંઈ પૂછ્યું એ નહીં.
એ હા, આ પેલા રમણીકભાઈ રોજ જીમમાં જાય.
હા હા,
મને કે તમે મારે ભેગું હાલો.
હે?
અરે જીમમાં હાલો એમ ભાગી જવા માટે નહીં. મેં કીધું હું તો સિમેટ્રિકલ છું, મારે ક્યાં વળી જીમની જરૂર જ છે.
હા,
મારો બેટો ત્યાં હો હો કિલો વજન ઉપાડે. હા, પેલું સવિતાને ઉપાડી ગયો. બોલો,
હા, એ તો તમને ઉપાડ્યા હોત તો ખબર પડે.
મને ક્યાં આવે, આ છાપાનું ઉપાડી હોત તો આવે.
એ જીમમાં જતા ને તો રોજ જમવાનું મારા ઘરેથી લઈને જતા, કે હૃષ્ટ પૃષ્ટ રહે ને એટલે.
જીમમાં ખાતા
ના ના, ઘેર સરસ જમવાનું બનાવીને આપતી, પણ મને કોઈ કઈ કીધું એ નહીં ને પૂછ્યું એ નહીં. રોજ જમવાનું હું આપું, પણ આ એક દિવસ પેલી સવિતાએ મંદિરનો પ્રસાદ શું ખવડાવી દીધો, રમણીક એને લઈને ભાગી ગયો.
તો એ પ્રસાદની અંદર પેલી સવિતાએ કંઈક ભેળવી નાખી દીધું હશે અને એ ખાઈને આ પેલા આપણા રમણીકભાઈ ટટુડા પટુડા થઈ ગયા પેલી પાછળ અને લઈને ભાગી ગયા.
સાચી વાત છે,
હે ને?
સાચી વાત છે, સાચી વાત છે.
તમે ક્યાંક માગ્યો નતો ને પ્રસાદ?
એ હું કાલે ગઈ હતી ત્યાં પ્રસાદ લેવા, પ્રસાદ પણ પહેલી વાર એવું થયું કે મેં પ્રસાદ ના લીધો. બોલો કેમ ખબર છે? કારણ કે બાજુમાં પેલા બે તમારા બાજુમાં રહે છે ને, એ લોકો મઠ્ઠો લાયા હતા. હવે આ સિઝનનો પેલો મઠ્ઠો, એટલે હું મઠ્ઠો લેવા રહી ને એટલે પ્રસાદ ના લીધો મેં. હારું તો બાપા મેં પ્રસાદ નહીં લીધો અને ત્યાં હું ભાગી જતો.
રમણીક ભાગી ગયા અને મઠાની પડી છે. મને કોઈ કઈ કીધું એ નહીં ને મને કોઈ કઈ પૂછ્યું એ નહીં. માંડ માંડ આ ઉંમરે મારી આંખ મળી હતી, ત્યાં ત્યાં હું રહી ગઈ વાંઢી.
હશે, રમણીકને ગમ્યું એ ખરું.
સાચી વાત, મને કોઈ કઈ કીધું એ નહીં ને કોઈ કઈ પૂછ્યું એ નહીં. અને આ છાપું વંચાયા વગરનું સાવ રહી ગયું કોરું.
Good, great, awesome, outstanding, amazing!